ભગવાન ગણેશના ધાર્મિક પોસ્ટરો બે શખ્સોએ ફાડી નાખ્યા હતા આ બનાવમાં આરોપીઓને એક ટેમ્પુ અને ઓટો રિક્ષામાં પણ તોડફોડ કરી હતી સમગ્ર ઘટનાક્રમ નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો જેના આધારે પોલીસે કાર્યવાહી કરતા આરોપીઓ શૈલેષ બારી અને શિવા નાયકની ધરપકડ કરી છે પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે ગણેશની શોભાયાત્રા દરમિયાન ડીજે પર ગીત વગાડવા બાબતે સામાન્ય તકરાર થઈ હતી આ તકરારની અદાવત રાખી આરોપીઓએ આ કૃત્ય કર્યું હતું કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત આજે સુરત સિટીના વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે બે થી નવ પિસ્તાલીસ કલાકની સમયગાળા દરમિયાન બેસુના હેડગેવર નગર ખાતે ધાર્મિક પોસ્ટર ફાડી નાખવા બાબતની જાહેરાત થયેલું હોય અને આ બાબતની જાણ થતાં પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્કવોડના કર્મચારીઓ સીસીટીવી ચેક કરવા અને લોકોના નિવેદન લેવા ચાલુ કર્યા અને આમાં હકીકત સામે આવી કે આ બે આરોપીઓ શિવા નાહક અને શૈલેષ બારિયા આ લોકોએ કોઈ વર્ગના લોકોના ધર્મના અપમાન કરવાના ઈરાદાથી ગણપતિ ભગવાનના પોસ્ટર અને આજુબાજુના દુકાનોના અને બાકી પોસ્ટરો આ લોકો ફાડી નાખ્યા સાથે સાથે આ લોકો નગરની બાજુમાં પાર્ક કરેલ એક ફોર વ્હીલ ગાડી તથા એક ટેમ્પોના કાચ પણ તોડી નાખ્યા અને આશરે ત્રીસ હજાર જેટલાનું નુકસાન કરેલ હોય ભારતીય ન્યાય સંહિતા બે હજાર બે અને ચોપન મુજબ દાખલ કરવામાં આવી છે ધરપકડ કરવામાં આવી છે સામે આવશે બટ પ્રાઇમા એવું લાગે છે કે આ લોકો સેમ ગણપતિના પ્રોગ્રામમાં સામેલ હતા અને ત્રણ ચાર દિવસ પહેલા ડી ની સોંગ બાબતની કોઈ આપસી આ લોકોના ઝઘડા થયેલ હતા તે જે અદાવત રાખીને આ લોકો એવા કૃત્ય કરેલ છે ફ્રમાપેશી લાગે છે તો તપાસ ઊંડાણપૂર્વક કરી દે છે અને કોઈ પણ જાણકારી સામે આવે તો જાણ કરી